વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્ર જૂનાગઢથી હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે તમારી સમક્ષ એક મોટા વિષય સાથે હાજર થયો છું, કારણ કે તમે ટીવી પર જોતા જ હશો, કાર્યક્રમમાં ચર્ચા થઈ રહી છે. સમગ્ર બ્રહ્માંડના સૌથી મોટા ગ્રહ ગણાતા દેવગુરુ બૃહસ્પતિ તેની વક્રી ચાલ છોડી રહ્યા છે અને માર્ગી થઈ રહ્યા છે. તો આજે આપણે આના વિશે ચર્ચા કરીશું કે જ્યારે દેવગુરુ બૃહસ્પતિ તેની વક્રી ગતિ છોડીને માર્ગી થશે ત્યારે મકર રાશિ માટે શું કરશે? કારણ કે ગુરુ છેલ્લા 118 દિવસથી વક્રી હતા, તો હવે મકર રાશિ પર શું અસર કરશે, શું લાભ આપશે? કારણ કે ગુરુ તમારી કુંડળીના ચોથા ભાવમાં માર્ગી થઈ રહ્યા છે. તે ઉપરાંત તે તમારી કુંડળીના ત્રણ ભાવો પર નજર કરી રહ્યા છે. અને જ્યોતિષશાસ્ત્ર કહે છે કે તેઓ જ્યાં પણ દ્રષ્ટિ કરે છે તે ઘરના ફળને અમૃતમાં ફેરવી દે છે. તો આ જ રીતે જોવામાં આવે તો તે તમારી કુંડળીના આઠમા, દસમા અને પ્રથમ ભાવ પર દ્રષ્ટિ કરી રહ્યા છે, તો શું થશે? ચાલો હવે સમજીએ. મિત્રો, આ વિડીયો ચંદ્ર રાશિ ઉપર આધારિત છે અને જેઓ વિડીયોની કોમેન્ટમાં તમને રિપ્લાય આપે છે તે ષડયંત્રકારી પણ હોઈ શકે છે, તેથી તેને ગંભીરતાથી લેવા. તો ચાલો શરૂ કરીએ કે ગુરુ શું મોટું કરવા જઈ રહ્યા છે, તમારા જીવનમાં કેવી રીતે કેવો પ્રભાવ પાડવા જઈ રહ્યા છે તેના વિશે ચર્ચા કરીએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર કુંડળીમાં દેવગુરુ બૃહસ્પતિને ભાગ્ય, સમૃદ્ધિ, સંતાન, લગ્ન, ધાર્મિક કાર્ય, દાન તેમજ સત્તાના કારક માનવામાં આવે છે. અને ગુરુની કૃપાથી, એટલે કે બૃહસ્પતિની કૃપાથી જ વ્યક્તિના જીવનમાં કોઈ ઉણપ રહેતી નથી. હવે જેવા 31 ડિસેમ્બરથી ગુરુ તમારા ચોથા ભાવમાં માર્ગી થશે તે તમને સમાજમાં વાસ્તવિક ખ્યાતિ અપાવશે. તમે સરળતાથી અન્ય પર પ્રભુત્વ મેળવશો. ગુરુબળના પ્રભાવથી તમે મુશ્કેલીઓને સરળતાથી ઉકેલી શકશો. તમારામાં એક અલગ શક્તિનો પ્રવાહ આવશે. મકર રાશિના જે લોકો સુખ, લક્ષ્મી અને સૌભાગ્ય માટે પ્રયાસ કરી રહ્યા હતા તેમને સફળ પરિણામ મળવા લાગશે. ગુરુબળના પ્રભાવથી તમે મુશ્કેલીઓને સરળતાથી ઉકેલી શકશો. તમારામાં એક અલગ શક્તિનો પ્રવાહ આવશે. મકર રાશિના જે લોકો સુખ, લક્ષ્મી અને સૌભાગ્ય માટે પ્રયાસ કરી રહ્યા હતા તેમને સફળ પરિણામ મળવા લાગશે. મિત્રો, ચોથા ઘરમાં ગુરુ તમને કુશળ વક્તા બનાવે છે, તમને નમ્ર બનાવવાનું શરૂ કરે છે. વિદ્યાર્થીઓ અભ્યાસમાં રસ લેવાનું શરૂ કરે છે. માતા પિતાનું સન્માન વધે છે. તમે ભક્ત તરીકે પણ જીવનમાં આગળ વધો છો. વ્યવહાર કુશળ બની જાઓ છો.
મિત્રો, જ્યોતિષ શાસ્ત્રમાં ચોથા ઘરમાં ગુરુને અમૂલ્ય મણીની સંજ્ઞા આપવામાં આવી છે. એટલે કે જ્યારે ગુરુ ચોથા ભાવમાં હોય છે ત્યારે વ્યક્તિને તમામ પ્રકારના સુખ મળે છે. એટલે કે તમે જે ઈચ્છો છો તે ઈચ્છા પૂરી થાય છે. જમીન, મકાન અને વાહન સંબંધિત કોઈ ઈચ્છાઓ હોય તો પૂરી થાય છે. જો તમે પ્રોપર્ટીમાં રોકાણ કરવાની યોજના બનાવી રહ્યા છો તો તે યોજનાઓને સાકાર બનાવે છે. જો તમારું કોઈ પણ પ્રકારનું કામ બાકી હોય તો તે મિત્રોના કારણે, અધિકારીઓના કારણે અથવા કોઈ પ્રભાવશાળી વ્યક્તિની મદદથી પૂર્ણ થાય છે. જો તમારી માતાના નામે કોઈ મિલકત છે તો તમને ત્યાંથી પણ લાભ મળે છે. અથવા જો તમારી માતા અધિકારી છે, સારી પોસ્ટ પર છે, તો તેમને પણ પ્રમોશન અથવા તો પદ પણ મળી શકે છે. એટલે કે ચોથા ભાવમાં સ્થિત ગુરુ આ બધું કરાવે છે અને તમને લાભ પણ મળશે. ગુરુ અહીં બે રીતે લાભ આપે છે. એક તો વ્યક્તિ પોતાના જન્મસ્થળથી દૂર હોય તો તેને જન્મસ્થળમાં જ કાર્ય દ્વારા અથવા તેની યોજનાઓ દ્વારા અથવા તો પૈતૃક સંપત્તિ દ્વારા લાભ મળે છે, અધિકાર મળે છે. અને બીજો ફાયદો એ લોકોને મળે છે જેઓ સાધનહીન છે, પૈસાની અછત છે અને ઉચ્ચ શિક્ષણ મેળવવા માંગે છે અથવા નવો ધંધો શરૂ કરવા માંગે છે, તેમને સરળતાથી શિક્ષણની તક મળી જાય છે. તમને વિદેશમાં પ્રવાસની તક મળે છે. તમને તમારી પોતાની કંપની સ્થાપવાની તક મળે છે. જો તમારામાંથી કોઈ ઉચ્ચ ડિગ્રી ધરાવે છે અને હજુ પણ કામથી વંચિત છે તો તેમને નોકરી મળે છે. જેઓ નોકરીમાં છે તેઓને ઉચ્ચ હોદ્દા મળે છે. જેઓ શિક્ષણ, ઇન્ફોર્મેશન ટેકનોલોજી, એન્જિનિયરિંગ અથવા તો મેડિકલ જેવા ક્ષેત્રો સાથે સંબંધિત છે તો તેમની કોઈ મોટી ઈચ્છા, આકાંક્ષા અથવા તો મહત્વાકાંક્ષા પૂર્ણ થાય છે. કારણ કે ગુરુ સ્વરાશિ, મિત્ર રાશિ કે ઉચ્ચ રાશિમાં આ બધું કરાવે છે અને આ સમયે તે તેની મિત્રની રાશિમાં જ છે. મિત્રો, ગુરુની પાંચમી દ્રષ્ટિ ક્યાં થઈ રહી છે તો તે તમારા આઠમા ભાવમાં થઈ રહી છે. તેથી તે તમને લાંબુ આયુષ્ય આપે છે. જો તમે વારંવાર માનસિક રોગોથી પીડિત થતા હતા અથવા માનસિક નબળાઈની સ્થિતિથી પરેશાન હતા તો તમને તેમાંથી રાહત મળશે. શરીરમાં તાકાત નહોતી, નબળાઈ દિવસે ને દિવસે વકરતી જતી હતી તો રાહત મળશે. તમે વારંવાર રોગોથી પીડા હતા, ક્યારેક તમે સામાન્ય રોગોથી ઘેરાયેલા રહેતા હતા તો ક્યારેક તમે ગંભીર રોગોથી ઘેરાયેલા રહેતા હતા તો તેમાંથી તમને રાહત મળશે અને આ બધું ગુરુગ્રહ કરાવશે. મિત્રો, ગુરુની સપ્તમ પૂર્ણ દ્રષ્ટિ ક્યાં થઈ રહી છે તો તે તમારા દસમા ભાવ પર થઈ રહી છે.
તેના પ્રભાવથી તમારા પિતા તરફથી સુખ મળશે, પિતાની મિલકતમાં ભાગ મળશે. મને લાગે છે કે જો બધું બરાબર ચાલશે અને ગુરુ તમારી કુંડળીમાં બળવાન હશે તો તમને કામ, દુકાન અથવા કંપનીની જવાબદારી પણ મળી શકે છે. એટલે કે સત્તા તમારા હાથમાં આવી શકે છે. તમારી આવકમાં અચાનક વધારો થઈ શકે છે. તમને શેર બજારમાં પણ નફો મળી શકે છે. વધુ પૈસા મળવાથી તમને પૈસાનું રોકાણ કરવામાં પણ તમે સફળ થઈ શકો છો. અને હું તો ત્યાં સુધી કહી શકું કે તમારા પિતા ઉચ્ચ અધિકારી અથવા સમાજમાં પ્રતિષ્ઠિત વ્યક્તિ પણ બની શકે છે. મિત્રો, હું વારંવાર કહું છું, જ્યોતિષમાં ઘણા એવા મહાયોગો છે જે લોકોને સફળતાના શિખરો સુધી લઈ જાય છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા, મહેનતને વ્યર્થ કરી નાખે છે. તો જાણો કે તમારી કુંડળીમાં ગુરુ ક્યાં છે, ઉચ્ચ સ્થાનમાં છે કે નીચ સ્થાનમાં છે, તેની શત્રુ રાશિમાં છે કે મિત્ર રાશિમાં બેઠા છે. મિત્રો, ગુરુની પૂર્ણ દ્રષ્ટિ ક્યાં થઈ રહી છે તો તે તમારા 12મા ભાવ પર થઈ રહી છે, જે તમારા અનિયંત્રિત ખર્ચાઓ પર રોક લગાવશે. તમે વારંવાર ખર્ચાઓથી પરેશાન રહેતા હતા, કોઈને કોઈ રીતે પૈસા ખર્ચાઈ જતા હતા, તમે ધંધો કરતા હતા તો પૈસા ફસાઈ જતા હતા, અટવાઈ જતા હતા. તો હવે એવું નહીં થાય. તમારી કંપનીમાં, તમારી ફેક્ટરીમાં વારંવાર ખોટ થઈ રહી હતી, વસ્તુઓ બગડતી હતી, તો હવે એવું પણ નહીં થાય. જેઓ વિદેશ સાથે સંબંધિત છે તેઓ પણ આગામી 10 મહિનામાં તેમના નસીબ બદલવા માટે તૈયાર રહે, કારણ કે વિદેશ ગયેલા લોકોને ગુરુ ઉચ્ચ પદ આપે છે. વ્યક્તિ વિદેશમાં મોટું સામ્રાજ્ય ખડકે છે, એટલે કે બનાવે છે, ઘર, કાર અને બીજી ઘણી મિલકતોના માલિક બનાવે છે, કારણ કે ગુરુ આ બધું ચોથા સ્થાનમાં બેસીને કરાવે છે. જેઓ રાજકારણ સાથે સંકળાયેલા છે તો પણ ઉચ્ચ હોદ્દા મેળવે છે. જોકે તમારી કુંડળીમાં ગુરુ શત્રુ અથવા તો કમજોર સ્થિતિમાં હોય તો તે બરાબર વિપરીત અસરો પણ કરી શકે છે. તેથી આ માહિતીને થોડી ગંભીરતાથી લેજો. આવી જ વધારે માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં. જય ગુરુદત્ત, જય ગિરનારી.